આમરેડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજના નું આયોજન રાખેલું છે મિત્રો માત્ર ત્રણસો ના તમે જીતી શકો છો સ્કોર્પિયો ટ્રેક્ટર બુલેટ એમડી બાઇક રાઈડર બાઇક અગિયાર નંગ એચ બાઇક ઇવી એક્ટિવા 21 તક એવા નામી અનામી ટોટલ 1111 ના ઇનામી વળજા આ ભેટ યોજના થવાની છે સુરજનગર જિલ્લા મુડી તાલુકે આમરડી ગામ ખાતે તો તારીખ રાખેલી છે 22 તારીખ પહેલો મહિનો 2026 ના બપોરે 3 વાગે ગુરુવારના દિવસે એમાં ખાસ ઉપર રાખેલી છે 999 ત્રણ કુપન મળી જવાની છે નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કુપન હાલ જ બુક કરાવો માત્ર 399 માં જીતો લાખોના ઇનામ જય દ્વારકાધીશ આમરડી મિત્રમંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો માત્ર 399 માં તમે જીતી શકો છો સ્કોર્પિયો બુલેટ એમડી બાઇક રાઈડર બાઇક તારીખ પેલો બે હાજર છવીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવાર ના દિવસે એમાં ખાસ ઓફર રાખેલી છે નવસો નવ્વાણું ત્રણ કુપન મળી જવાની છે નંબર ઉપર હાલ કોલ કરો અને તમારું કુપન હાલ બુક અમરેડી મિત્ર દ્વારા ભવ્ય ભેટ યોજના નું આયોજન રાખેલું છે મિત્રો માત્ર ત્રણસો ને તમે જીતી શકો છો સ્કોર્પિયો બુલેટ એમડી બાઈક રાઈડર બાઇક અગિયાર એવી એક્ટિવા એકવીસ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામ આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લા મૂડી તાલુકા આમરડી ગામ ખાતે તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પેલો મહિનો બે હાજર ગુરુવાર ના દિવસે એમાં કુપન કરાવો માત્ર ત્રણસો ને નવાણું માં જીતો લાખો ના ઇનામ જય દ્વારકાધીશ અમરેલી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજના નું આયોજન રાખેલું છે મિત્રો માત્ર ત્રણસો ને માં તમે જીતી શકો છો સ્કોર્પિયો ટ્રેક્ટર બુલેટ એમડી બાઇક રાઈડર બાઇક અગિયાર નંગ બાઇક ઇવી એક્ટિવા 21 ના કેવા નામી અને ટોટલ 1111 નામી ઇનામી વળજાર આ ભેટ યોજના થવાની છે સુરજનગર જિલ્લા મુડી તાલુકે આમરડી ગામ ખાતે તો તારીખ રાખેલી છે 22 તારીખ પહેલો મહિનો 2026 ના બપોરે 3 વાગે ગુરુવારના દિવસે એમાં ખાસ ઉપર રાખેલી છે 999 ત્રણ કુપન મળી જવાની છે નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કુપન હાલ જ બુક કરાવો માત્ર 399 માં જીતો લાખોના ઇનામ જય દ્વારકાધીશ આમરડી મિત્રમંડળ દ્વારા ભવ્ય ભેટ નું આયોજન રાખેલું છે મિત્રો માત્ર 399 માં તમે જીતી શકો છો સ્કોર્પિયો ટ્રેક્ટર બુલેટ એમડી બાઇક રાઈડર બાઇક અગિયાર નંગ એચ બાઇક ઈવી એક્ટિવા 21 ના કેવા નામી અનામે ટોટલ 1111 ઇનામની વળજા આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરેડી ગામ ખાતે તો તારીખ રાખેલી છે 22 તારીખ પહેલો મહિનો 2026 ના બપોરે 3 વાગે ગુરુવારના દિવસે એમાં ખાસો ઉપર રાખેલી છે 999 ત્રણ કુપન મળી જવાની છે નંબર ઉપર હાલત કોલ કરો અને તમારો કુપન હાલત બુક કરાવન માત્ર 399 માં જીતો લાખોના ના ઇનામ જય દ્વારકાધીશ આમરડી મિત્રમંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો માત્ર 399 માં તમે જીતી શકો છો સ્કોર્પિયો બુલેટ એમડી બાઈક રાઈડર બાઇક અગિયાર નિલ બાઇક ઇવી એક્ટિવા એકવીસ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામ ની વર્ણાય આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લા મૂડી તાલુકા આમરેલી ગામ ખાતે તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ મહિનો બે હાજર ગુરુવાર ના દિવસે માં જીતો લાખો ના ઇનામ જય દ્વારકાધીશ આ અમરેલી દ્વારા ભવ્ય ભેટ યોજના આયોજન રાખેલું છે મિત્રો માત્ર ત્રણસો ને માં તમે જીતી શકો છો સ્કોર્પિયો ટ્રેક્ટર બુલેટ એમડી બાઇક રાઈડર બાઇક અગિયાર બાઇક એકવીસ નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામ ની વર્ણાય આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લા મૂડી તાલુકા આમરડી ગામ ખાતે તો તારીખ લાગેલી છે બાવીસ તારીખ પેલો મહિનો બે હાજર ગુરુવાર ના દિવસે એમાં ખાસ ઓફર રાખેલી છે નવસો ત્રણ કુપન મળી જવાની છે નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કુપન ત્રણસો ને માં જીતો લાખો ના ઇનામ જય દ્વારકાધીશ આ અમરેલી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજના નું આયોજન રાખેલું છે મિત્રો માત્ર ત્રણસો ને નબાણું માં તમે જીતી શકો છો સ્કોર્પિયો ટ્રેક્ટર બુલેટ એમડી બાઇક રાઈડર બાઇક અગિયાર બાઇક

બુલેટ એમડી બાઈક રાઈડર બાઇક અગિયાર ઈવી એક્ટિવા એકવીસ નવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામ આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લા મૂડી તાલુકા અમરેડી ગામ ખાતે તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પેલો મહિનો બે ના બપોરે ત્રણ વાગે ગુરુવાર દિવસે એમાં ખાસ ઓફર રાખેલી છે નવસો નવ્વાણો ત્રણ કુપન મળી જવાની છે નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કુપન હાલ જ બુક કરાવવા માત્ર ત્રણસો ને માં જીતો લાખોના ઇનામ જય દ્વારકાધીશ આંબરડી મિત્રમંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો માત્ર ત્રણસો ને માં તમે જીતી શકો છો સ્કોર્પિયો ટ્રેક્ટર બુલેટ એમડી બાઇક રાઈડર બાઇક અગિયાર નંગ એચ એફ ડિલક્સ બાઇક ઇવી એક્ટિવા 21 ના કેવા નામે અને ટોટલ 1111 નામે ઇનામી વળજા આ ભેટ યોજના થવાની છે સુરજનગર જિલ્લા મુડી તાલુકે આમરડી ગામ ખાતે તો તારીખ રાખેલી છે 22 તારીખ પેલો મહિનો 2026 ના બપોરે 3 વાગે ગુરુવારના દિવસે એમાં ખાસ ઉપર રાખેલી છે 999 ત્રણ 쿠પન મળી જવાની છે નંબર ઉપર હાલ કોલ કરો અને તમારો કુપન હાલત બુક કરાવો માત્ર 399 માં જીતો લાખ કોના ઇનામ જય દ્વારકાધીશ આમરડી મિત્રમંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો માત્ર 399 માં તમે જીતી શકો છો સ્કોર્પિયો ટ્રેક્ટર બુલેટ એમડી બાઇક રાઈડર બાઇક અગિયાર નંગ્સ બાઇક

એકવીસ બા એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામ આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લા મૂડી તાલુકે આમરેલી ગામ ખાતે તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પેલો મહિનો બે છવ્વીસ ના બપોરે ત્રણ વાગ્યે ગુરુવાર ના દિવસે